મિત્રો, જૂની કહેવત છે કે ઘોને મરવું હોય ને ત્યારે શિકારીના ઘરે જાય અને એ દી દૂર નથી કે ઘોના પાપે પીપળો બળી જાય. જય જવાન, જય કિસાન. મિત્રો, અંતે આ મુદ્દા ઉપર બોલવું ખૂબ જ જરૂરી છે. કદડા આંદોલન મુદ્દો અને બોટાદ જિલ્લામાં જે ખેડૂતો સાથે, એમાં પછી રાજકારણ હોય કે જે હોય તે, પણ જે કાંઈ થઈ રહ્યું છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. કારણ કે ખેડૂત કોઈના બાપની જાગીર નથી. આ દેશ ને એ ખેડૂતના લીધે જ ઊભો રહેલો છે. કોઈને એવો કાંઈ વહેમ હોય તો કાઢી નાખે. કોઈ પણ પર્ટિક્યુલર પાર્ટી હોય કે કોઈ સત્તાધારી પાર્ટી હોય કે કોઈ પણ રાજકારણની કોઈ પણ પોલિટિક્સ પાર્ટી હોય, તો માત્ર એક જ એવો કોમળ મુદ્દો રહ્યો અને એ કોમળ મુદ્દો છે ખેડૂત. એના ઉપર તમે રાજકારણ કરીને તમારા રોટલા હેકી શકો છો. અને હવે ખેડૂત પોતે જ એક લીડર હશે. તમે આમ થાય તે જાતિવાદના નામે કેટલાય તે બધામાં જાતિવાદ તો આમથી તમે આ રાજકારણે ખોહી જ દીધો છે. તો હવે માત્ર એક જ એવી જાતિ હશે અને એ જાતિ હશે સમગ્ર ખેડૂત જાતિ. અત્યાર સુધી લાખો રાજકારણિયા અમુક અમુક પાર્ટીના આવી અને ખેડૂતને હારે રાખીને ખેડૂતના મુદ્દે પોતે પોતાના રોટલા હેકી ગયા છે, પોતે પોતાના ધંધા બનાવી લીધા છે. આ બધા ખેડૂત એની એ જગ્યાએ. તો ખેડૂતને મારે ખાલી એટલી જ અપીલ છે કે રાજકારણના મુદ્દામાં કોઈ રાજકારણીઓ આપણા જોડે ન હોવો જોઈએ. આપણે આપણી લડત છે એ આપણે ખુદ જ લડવાની છે. આપણે પોતે હર એક ખેડૂત લીડર હોવો જોઈએ અને હર એક ખેડૂત પોતાનો હક માગવો જોઈએ અને એમનો હક મળવો જોઈએ. કારણ કે આપણથી જ બધું નિર્માણ થાય છે. તો આપણા માથે આ લોકો પોતાના બધા રોટલા હેકે છે, આપણે સમજવાની જરૂર છે. અને કોઈ રાજકારણ કે કોઈ પર્ટિક્યુલર પાર્ટી હારે આપણે જોડાવાનું કોઈ દિવસ થતું નથી, કારણ કે બધા પોતાની લીડરશીપ હાટું આપણો ઉપયોગ કરે. ખેડૂત એક ભોળો વર્ગ, જેમ કે એમ સડી જાય અને આપણે સડી જાય પોતે પોતાના બધી પાર્ટી પોતાના રોટલા હેકી લે અને માર આપણે જ ખાવાના છે. એ તો બધા સટકીએ જાહે, નીકળીએ જાહે. આપણે આપણા કામ ધંધા મૂકીને દળાવવાનું છે. પણ હા, હાસી માંગણી હશે અને યુનિટી સાથે મોટા પાયે કરો તો સરકારના બાપને ઝૂકવું પડે, બધાને ઝૂકવું પડે. અને આપણી માંગણી છે એ વ્યાજબી રીતે હશે તો સરકારને પણ સ્વીકારવી પડશે. સ્વતંત્રતા પછી અત્યાર સુધીમાં કોઈ પણ પર્ટિક્યુલર પાર્ટી કે કોઈ પણ રાજકીય પાર્ટીએ ખેડૂતને લોલીપોપ સિવાય અત્યાર સુધી આપ્યું શું? ખેડૂતના ભોળાપણનો ઉપયોગ કરી અને એક પાર્ટી સત્તામાં હોય તો બીજી પાર્ટી ખબર જ છે કે આ જગ્યા જ એવી છે ખેડૂતની કે એ મુદ્દા ઉપર, અને ખેડૂતની ભોળો નાચ છે કે આવાસમાં આવી અને હા, ઈવડે એ લોકો લીડરશીપ કરે અને પોતાના રોટલા હેકીને પોતાની મનસા પૂરી કરી લે, એ સિવાય બીજો કોઈ મુદ્દો છે નહીં. પણ હવે ખેડૂત જાગૃત થાય, ખેડૂત પોતે પોતાનો લીડર હશે. ખેડૂત ઉપર તમે કેટલા ટાઈમ લગી અત્યાચાર કરશો? ખેડૂત પોતે જાગશે, એને હવે કોઈની લીડરશીપની જરૂર નથી, કોઈ રાજકીય પાર્ટીની જરૂર નથી. હવે પોતે ખેડૂત જ એક થશે અને ચોક્કસ જાગવું જ પડશે, એક થવું જ પડશે. અને તમે જે જાતિવાદ ખોહી દીધા છે સમાજના નામે, ફલાણાના નામે, તમે તમારી મનસાઓ પૂરી કરવા માટે એ બધા તમારા એક બાજુ રહે. હવે ખેડૂતની પણ પોતાની એક જ જાતિ છે, ખેડૂત જાતિ, અને એ તમને સારી રીતે જવાબ આવશે. તમે કેટલા સમય લગી ખેડૂત ઉપર અત્યાચાર કરશો, લાઠીચાર્જ કરશો, તમે ક્યાં ટાઈમ લગી? તમને ખાવાનું તો ખેડૂતના ઘરેથી જ મળે છે અને જ્યારે ખાવા પીવાનું બંધ થાય ને ત્યારે બહુ અઘરું થાય. પણ તમને ખબર છે તો ખેડૂતની હારે નાય થાય એવું કરજો. બાકી ખેડૂત તમને હવે ધીમે ધીમે નાય ઉપર લાવી દે.
બધાય મારા ખેડૂત ભાઈઓની નાયતને, મારા ખેડૂત ભાઈઓને મારી નમ્ર અપીલ છે કે કોઈ પણ સત્તાધારી પાર્ટી કે કોઈ પણ રાજકીય પાર્ટી હારે જોડાય અને આપણે બલીના બકરા નથી બનવાનું અને ખોટી રીતે માર નથી ખાવાના. આપણે જે કાંઈ કરવાનું છે એ વિચારી સમજીને કરવું અને આપણે પોતાની લીડરશીપ હેઠે કોઈ રાજકીય સપોર્ટ વગરનું આપણી પોતાના હક અને માંગણી છે એ હંમેશા એક થઈને માંગવા, તો જ આપણને સફળતા મળશે. બાકી તો પીહાવાનું જ રહે અને પોતાની પાર્ટીને જે રાજકારણીયા છે ને એ તો તમને ખોહી ખોહી અને પાછા નીકળી જ જાહે, તમારો ઉપયોગ જ થાય, તમારા ધંધા બગડશે, તમારા તમારા રોટલા બગડશે, બીજું કાંઈ નહીં થાય. ઓનલી ફોર આપણો દુરુપયોગ થાય. તો જે કરો એ સમજી વિચારીને કરજો. આપણને ખેતીવાડીવાળા ખેડૂત ભાઈઓને ન્યાય મળે એવી દ્વારકાધીશના શરણોમાં પ્રાર્થના. જય જવાન, જય કિસાન. મને જે ઉચિત લાગ્યો એ હું બોલ્યો. મેં એટલા દિવસથી જોયું, મને ખૂબ કોમેન્ટો અને ખૂબ મેસેજ આવ્યા કે તમે ખેતીવાડીના વીડિયો બનાવો તો આ વિષય ઉપર બોલો. પણ મેં 2-3 દિવસ જોયું, જાણ્યું કે આમાં શું છે, તો આ જોઈ અને પછી મને જે ઉચિત લાગ્યું એ રીતે મેં આ વીડિયો બનાવ્યો છે. આમાં હું કોઈના સાથે જોડાણો અને મને તો રાજકારણ બાબત સખ્ત નફરત છે, એટલે હું એકે પાર્ટીને ક્યારેય પસંદ નથી કરતો, ઓનલી ફોર ખેડૂત જાતિ સિવાય. તો જય જવાન, જય કિસાન.